rajkot જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત મતદાન જાગૃતિના અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે વીડી પારેખ અંધ મહિલા વિકાસ ગૃહ ખાતે સમાજ સુરક્ષા વિભાગ દ્વારા રાષ્ટ્રીય દિવ્યાંગ નાણાં અને વિકાસ નિગમ તથા ભારતીય ચરિત્ર નિર્માણ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ જન સશક્તિકરણ અર્થે ગુજરાત લોક સંવાદ અંતર્ગત મતદાતા જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તકે પીડબ્લ્યુડીના નોડલ અધિકારી ઈલાબેન ચૌહાણે જણાવ્યું હતું કે rajkot જિલ્લાના 14,000થી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે ચૂંટણી પંચ દ્વારા અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યા છે. ચૂંટણી પંચ દ્વારા દિવ્યાંગો માટે હોમ વોટિંગ, પિકઅપ અને ડ્રોપ ફેસિલિટી, વ્હીલ ચેર સહિતની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. અહેવાલ વિજય મકવાણા.